નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Chhota Udepur જિલ્લાના જોજ પોલીસ સ્ટેશન વિસ્તારના ડોલરિયા ગામે પત્નીના પ્રેમીની પતિએ જ હત્યા કરી નાખવાનો બનાવ બનતા Chhota Udepur જિલ્લામાં આ બનાવ ચર્ચાસ્પદ બન્યો છે. Chhota Udepur જિલ્લાના નવા ગામના શુક્લાભાઈ ઉર્ફે જુકલાભાઈ બારિયાના લગ્ન ડોલરિયા ગામમાં થયા હતા અને શુક્લો ઉર્ફે જુકલો ડોલરિયા ગામે ઘરજમાઈ તરીકે રહેતો હતો. પોતાની પત્નીના ચારિત્ર ઉપર શંકા કરી નવા ગામના કિશનભાઈ બચલાભાઈ પોતાના મિત્રની જ ડોલરિયા ગામે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી ઉકરડામાં મૃતદેહને દાટી દીધો હતો. નવા ગામનો ત્રેવીસ વર્ષીય અપરિણિત યુવક કિશનભાઈ બચલાભાઈ રાઠવાને શુક્લા ઉર્ફે જુકલાની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જે જુકલાને જરાય પસંદ ન હતું. કિશન રાઠવા નવા ગામથી મોટરસાયકલ લઈને ડોલરિયા ગામે જુકલાની પત્નીને મળવા આવ્યો હતો અને જુકલાએ પોતાની પત્નીના પ્રેમીનો કાંટો કાઢી નાખવાનો પ્લાન બનાવી દીધો હતો. ત્રેવીસમી ઓક્ટોબરની મધરાત્રે કિશન પ્રેમિકાને મળવા આવ્યો હતો અને પ્રેમિકાનો પતિ શુક્લો ઉર્ફે જુકલો ડોલરિયા ગામની ડેરી સામે કિશનની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી નાખી. જુકલો કિશનની હત્યા કર્યા બાદ ચાદરનો ઘડિયો બનાવી લોહી નીતરતી લાશને ઘરના વાડામાં આવેલા ઉકરડામાં દાટી દીધી હતી અને જાણે કંઈ બન્યું જ ન હોય તેવો ડોળ કર્યો. સવારમાં મૃતક કિશનની બાઇક, ચપ્પલ, એટીએમ કાર્ડ મળી આવતા કિશનના સગાઓને જાણ કરાઈ અને તેના સગાઓ નવા ગામથી ડોલરિયા આવ્યા ત્યારે લોહીના ખાબોચિયા ભરેલા જોવા મળ્યા. લોહી નીતરતી લાશને ઘસડી લઈ જવાયેલાના પાટાના આધારે તપાસ કરતા ઉકરડામાં દાટી દેવાયેલી અવસ્થામાં કિશનનો મૃતદેહ મળ્યો. ત્યારબાદ તેના સગાઓએ પોલીસને જાણ કરી હતી અને સો નંબર પરથી જોજ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી સહિતનો પોલીસનો કાફલો ગામે પહોંચ્યો હતો. કિશનના મૃતદેહને સરકારી પંચોની રૂબરૂ ઉકરડામાંથી બહાર કાઢી જોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી હત્યા કરનાર શુક્લો ઉર્ફે જુકલાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજરોજ અ, પોલીસ કંટ્રોલ રૂમ Chhota Udepur દ્વારા એક ટેલિફોન વર્દી અ, જોજ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલ કે ડોલરિયા ગામે અ, દૂધની ડેરી છે, તેની પાછળ એક ઉકરડાની અંદર કોઈ વ્યક્તિની લાશ છે. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ચેક કરતા એ ઉકરડામાં લાશ અ, દાટેલી હોવાનું જણાઈ આવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને તથા સરકારી પંચોને બોલાવી લાશને કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી. લાશને કાઢવામાં કાઢી ત્યારે જોવામાં આવેલ કે તેની અંદર એના માથાના ભાગે, તેના આંખના ભાગે તથા માથાના વચ્ચેના ભાગે અને પાછળના ભાગે એવી સાત આઠ ગંભીર ઈજાઓ જોવા મળતા કોઈ તીક્ષ્ણ હથિયાર દ્વારા ફરિયાદી શ્રી ખાપરભાઈ બચલાભાઈ રાઠવા રહે નવાગામ ભગતફળિયા, તેઓની ફરિયાદ આધારે તેમને ફરિયાદમાં જણાવેલ કે આ કામના જે આરોપી છે એ શુક્લાભાઈ ઉર્ફે ઝુકલાભાઈ વેસ્તાભાઈ બારિયા રહે ડોલરિયા. જોજ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, બસો આડત્રીસ બી તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હા, આ જે આરોપી છે તેમની પત્ની સાથે જે આ મરણ જનાર કિશનભાઈ બચલાભાઈ રાઠવા રહે નવા ગામના છે તેમની સાથે પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધ આ કામના જે તોમતદાર શુક્લાભાઈ છે એમને પસંદ ના હોય, ગમતું ના હોય અને અવારનવાર એ એમને જોઈ ગયેલ હોય, જેથી તેઓએ એને મરણ મારી નાખેલ.
હા, મારું નામ ખુમાનભાઈ કાળિયાભાઈ રાઠવા, ગામ નવા ગામ, તાલુકો જિલ્લો જિલ્લો Chhota Udepur. હું સવારમાં સાત વાગ્યે ખેતરમાં પાણી વાવતો હતો ત્યારે આ કિશન છે એ મારો ભત્રીજો થાય છે. ત્યારે મારે સવારમાં ફોન આવ્યો કે કિશનની ગાડી ડોલરિયા ડેરીની આસપાસ પડેલી છે અને ત્યાં ચંપલ છે અને લોહીનો ખાબોચિયો ભરેલો છે. તો ત્યારે અમે કદાચ તપાસણી કરી કે કિશન ક્યાં છે કરીને, ત્યારે ત્યાં આવીને અમે તપાસણી કરી તો ત્યાં ચંપલ પડેલા હતા અને લોહીનું ખબોચિયો હતો અને ત્યાં બાજુમાં એટીએમ પણ એનું પડેલું હતું. અને પછી ત્યાંથી અમે તપાસણી કરી કે શું થયું, કોઈની લાશ છે, કઈ રીતે છે, એમ તપાસણી કરતા પછી અમે ત્યાંથી તે જે લોહીનો ખાબોચિયો હતો ત્યાંથી લાશને ઢસેડીને જે એ ઘર છે એ ઘરની બાજુમાં ઉકળો છે એ ઉકળામાં દબુન દફનાવેલી અમે દેખી. એટલે પછી સો નંબર પોલીસને અમે જાણ કરી. હવે જે આ સમયે જે આ કૃત્ય કર્યું છે એને સખતમાં સખત સજા થવી જોઈએ એમ.